દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક હોવાથી અત્યારે અગિયાર વાગે બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અઢાર નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો છસો ને બે પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે. અને દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો, દાંતીવાડા ડેમ પંચાણું ટકા ભરાઈ ચૂક્યો છે, એટલે અત્યારે અગિયાર વાગે પાણી છોડવામાં આવશે. તેને લઈને સ્થાનિક રહીશો અને પ્રવાસીઓને ડેમના નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ટાળવા સૂચના આપવામાં આવી છે. તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.